શ્લોક 3 થી ઓછાથી વધુ. શ્રીભગવાનુવાચ લોકેડસ્મિન દ્વિવિધા નિષ્ઠા પુરા પ્રોક્તા મયા જ્ઞાનયોગેન સાખ્યાનાં કર્મયોગેન યોગિનામ. 3. શબ્દાર્થ. શ્રીભગવાન ઉવાચ શ્રી ભગવાન બોલ્યા, લોકે સંસારમાં, અસ્મિન આ, દ્વિવિધા બે પ્રકારની, નિષ્ઠા શ્રદ્ધા, પુરા પૂર્વે, પ્રોક્તા કહેવાયેલી, મયા મારા, શ્રી કૃષ્ણ વડે, અનઘ નિષ્પાપ, જ્ઞાનયોગેન જ્ઞાનયોગ દ્વારા, સાંખ્યાનામ જ્ઞાનીઓની, કર્મયોગેન કર્મયોગ દ્વારા, યોગીનામ યોગીઓની. અર્થાત, પરમ કૃપાળુ ભગવાન બોલ્યા, હે નિષ્પાપ અર્જુન! મેં આ પૂર્વે પ્રબુદ્ધ જ્ઞાન પ્રાપ્તિ માટેના બે માર્ગો અંગેનું વર્ણન કર્યું છે. જ્ઞાનયોગ, તેમના માટે જેમની વૃત્તિ ચિક્કાર પરાયણ હોય છે અને કર્મયોગ, તેમના માટે જેમની વૃત્તિ કર્તવ્ય પરાયણ હોય છે. વૃત્તવર્ણન. શ્લોક સંગ 2.39 માં શ્રીકૃષ્ણે આધ્યાત્મિક પૂર્ણતાની દિશામાં દોરી જતા બે માર્ગોનું વર્ણન કર્યું છે. જેમાં પ્રથમ, આત્માની પ્રકૃતિ અને તેની શરીરથી ભિન્નતાના વિશ્લેષણાત્મક અધ્યયન દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ છે. શ્રીકૃષ્ણ આનો સાંખ્ય યોગ તરીકે ઉલ્લેખ કરે છે. જે લોકો દાર્શનિક મનોવલણ ધરાવે છે, તેઓ બૌદ્ધિક વિશ્લેષણ દ્વારા આત્મજ્ઞાન પ્રાપ્તિના આ માર્ગ તરફ રુચિ ધરાવે છે. બીજા ક્રમે, ભગવદ ભક્તિની ભાવના સાથે કર્મ કરવાની પ્રક્રિયા છે અથવા તો કર્મયોગ છે. પૂર્વ શ્લોકમાં નિર્દેશ કર્યા પ્રમાણે, શ્રીકૃષ્ણ આને બુદ્ધિયોગ પણ કહે છે. આ પ્રમાણે કર્મ કરવાથી અંતઃકરણની શુદ્ધિ થાય છે અને પ્રાકૃતિક રીતે જ શુદ્ધ અંતઃકરણમાં જ્ઞાન જાગૃત થાય છે, જે આત્મ સાક્ષાત્કાર તરફ પ્રવૃત્ત કરે છે. આધ્યાત્મિક માર્ગમાં રુચિ ધરાવતા લોકોમાં ચિક્કાર પરાયણ અને કર્મપરાયણ બંને પ્રકારના લોકોનો સમાવેશ થાય છે. આ પ્રમાણે, જ્યારથી આત્માની ભગવદ પ્રાપ્તિની મહત્વાકાંક્ષા અસ્તિત્વ ધરાવે છે, ત્યારથી આ બંને માર્ગો પણ અસ્તિત્વમાં છે. શ્રીકૃષ્ણ આ બંને પ્રકારના માર્ગોનું વર્ણન કરે છે, કારણ કે તેમનો ઉપદેશ સર્વ પ્રકારના મનોવલણો અને વૃત્તિઓ ધરાવતા લોકોના કલ્યાણાર્થ છે.
શ્લોક 4. ન કર્મણામનારંભાનૈષ્કર્મ્સ પુરુષોડશ્રુતે ન ય સંન્યસનાદેવ સિદ્ધિ સમધિગચ્છતિ. 4. શબ્દાર્થ. ન નહીં, કર્મણા કર્મના, અનારંભાત દૂર રહેવાથી, નૈષ્કર્મમ્યમ કર્મફળમાંથી મુક્તિ, પુરુષ મનુષ્ય, અશ્રુતે પ્રાપ્ત કરે છે. ન નહીં, ચ અને, સંન્યસનાતુ ત્યાગ કરવાથી, એવ કેવળ, સિદ્ધિમ સફળતા, સમધિગચ્છતિ પ્રાપ્ત કરે છે. અર્થાત મનુષ્ય કેવળ ન તો કર્મથી વિમુખ રહીને કર્મફળમાંથી મુક્તિ મેળવી શકે છે કે ન તો કેવળ શારીરિક સંન્યાસ લઈને જ્ઞાનની સિદ્ધાવસ્થા પ્રાપ્ત કરી શકે છે. વૃત્તવર્ણન. આ શ્લોકની પ્રથમ પંક્તિ કર્મયોગી, કર્મના અનુયાયી અંગે નિર્દેશ કરે છે અને દ્વિતીય પંક્તિ સાંખ્યયોગી, જ્ઞાનના અનુયાયી અંગે નિર્દેશ કરે છે. શ્રીકૃષ્ણ પ્રથમ પંક્તિમાં કહે છે કે કેવળ કર્મ પ્રત્યેની વિમુખતાથી કર્મફળમાંથી મુક્તિની અવસ્થા પ્રાપ્ત થઈ શકતી નથી. મન નિરંતર કર્મના ફળોનું ચિત્કાર કર્યા કરે છે અને કારણ કે માનસિક કાર્ય પણ કર્મનું જ રૂપ છે, તેથી તે પણ શારીરિક કર્મની જેમ જ મનુષ્યને કાર્મિક પ્રતિક્રિયાઓના બંધનમાં બાંધી દે છે. એક સાચા કર્મયોગીએ કર્મફળ પ્રત્યેની આસક્તિ વિના કર્મ કરતા અવશ્ય શીખવું જોઈએ. આ માટે બુદ્ધિમાં જ્ઞાનનું સંવર્ધન કરવું આવશ્યક છે. તેથી કર્મયોગમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે તત્વજ્ઞાન પણ આવશ્યક છે. દ્વિતીય પંક્તિમાં શ્રીકૃષ્ણ ઘોષિત કરે છે કે સાંખ્ય યોગી કેવળ સંસારનો ત્યાગ કરવાથી અને સંન્યાસી બની જવાથી જ્ઞાનની અવસ્થા પ્રાપ્ત કરી શકતો નથી. મનુષ્ય ઇન્દ્રિયોના સાંસારિક પદાર્થોનો ત્યાગ તો કરી દે છે, પરંતુ જ્યાં સુધી અંતઃકરણ અશુદ્ધ છે ત્યાં સુધી વાસ્તવિક જ્ઞાનનો ઉદય થતો નથી. મનની વૃત્તિ તેના પૂર્વવર્તી વિચારોનું પુનરાવર્તન કરવાની છે. આવું પુનરાવર્તન મનમાં એક શૃંખલાનું સર્જન કરે છે અને પરિણામે નવીન વિચારો પણ અનિવાર્ય રીતે સમાન દિશામાં જ ગતિ કરે છે.
તેની પૂર્વવર્તી આદતોને કારણે માયિક રીતે પ્રદૂષિત થયેલું મન ચિંતા, તણાવ, ભય, ઘૃણા, ઈર્ષ્યા, આસક્તિ અને સમગ્ર માયિક ભાવુકતાની દિશામાં જ દોડ્યા કરે છે. આમ, કેવળ શારીરિક સંન્યાસથી અશુદ્ધ અંતઃકરણમાં વાસ્તવિક જ્ઞાન પ્રગટ થતું નથી. સંન્યાસ તેને સુસંગત કર્મોથી યુક્ત હોવો જોઈએ જે મન અને બુદ્ધિને શુદ્ધ કરે છે. તેથી, સાંખ્ય યોગમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે કર્મ પણ આવશ્યક છે. એમ કહેવાય છે કે તત્વજ્ઞાન રહિત ભક્તિ એ ભાવુકતા છે અને ભક્તિરહિત તત્વજ્ઞાન એ બૌદ્ધિક કલ્પના છે. કર્મયોગ અને સાંખ્ય યોગ બંને માટે કર્મ અને જ્ઞાન અનિવાર્ય છે. કેવળ તે બંનેના પ્રમાણની ભિન્નતા બંને માર્ગ વચ્ચે ભેદ ઉત્પન્ન કરે છે.